કીધું એમ શરૂઆતમાં મેં જે દુહો કીધો આપને, બેટો બાપ તણે ચીલે નો ચાલે તો જનની કાઉ જણા એને વરવું લાગે વેરડા. બીજો દુહો કહું તો દુનિયામાં ગરીબ ઘરનો બાપ હોય તોય ભલે, કોઈ હવેલીમાં રહેવા વાળો બાપ હોય તોય ભલે, બાપ બાપ છે. ચમરબંધીની ચણેલી એક દી પાયામાંથી પડે. કોઈ મોટી બિલ્ડિંગ બનાવે, હાથ માળની હવેલી બનાવે એમ નહીં, ગમે મોટી બિલ્ડિંગ બનાવે, એ એક દી બે દી ત્રણ દી એમ નહીં, બે પાંચ વરીએ, પચીસ વરીએ, પચાસ વરીએ, સિત્તેર વરીએ પાયામાંથી એક દી પડી જાય. ચમરબંધીની ચણેલી એક દી પાયામાંથી પડે, પણ નેવ નેવ વરહે નડે એ તો બાપની ખોટું બાલિયા. બાપ છે, બાપની ખોટ ક્યારે બુરાતી નથી. અને બાપની ખોટ કોઈ બુરે કોઈ દાખલો દુનિયામાં હોય તો બોલવાનું બંધ કરી દઉં. શું કામ? બાપ બાપ છે યાર. હવે જે વાત કરું સાંભળજો, અહીંથી શ્રદ્ધાંજલિનો આ કાર્યક્રમ, પોતાના બાપને શ્રદ્ધાંજલિ દેવા માટે સુરેશભાઈ આખો કાર્યક્રમ ગોઠવો. મેં કીધું એમ આપણે તમે એનું શ્રદ્ધાંજલિ આપીએ કે બીજું તો હું તમે બાપને શું દેવાના? દુઃખ પડે દુનિયામાં. હું ઘણા ડાયરામાં બોલ્યો છું તો માં આહુડા પાડી લે, માં દીકરાનો જીવ બાળે, માં મજૂરી કરી લે, એ આપણે જોયું છે બધે. એટલે માના ગીતો બહુ લખાણા. ભગત બાપુએ પણ ઘણા દુહા માતાજીના માના લખ્યા કે ભગવત તો ભજતા અને મહેસર આવીને મળે, પણ મળે નહીં એક જ માં, ઈ તો કરડ ઉપાય કાગડા. ધમણે શ્વાસ ધમાઈ જેદી ઘટનામાં ઘોડા ફરે, તેથી સોરુની ચિંતા થાય એને કેમ વિહરી કાગડા. છેલ્લા શ્વાસ હોય પોતાના દીકરાના મીટ માંડી એમ જોતી હોય મારો દીકરો ક્યાં, મારો દીકરો ક્યાં, છેલ્લા શ્વાસ હોય તો માને પોતાના દીકરાની ઉપાધિ થાય. ધમણે શ્વાસ ધમાય ઘટડામાં ઘોડા ફરે, ઈ માને સોરુની ચિંતા થાય એને કેમ વિહરી કાગડા. માના બહુ દુહા લખાણા. પણ બાપ કેવો હોય તો એક નાનો પ્રસંગ તમને અહીંથી કહું બાપનો, કે બાપ હોય કેવો તો તમે બધાય ભણેલા ગણેલા છો, કોક દી રામાયણ વાંચી લેજો. ભગવાન રાઘવને જેદી ચૌદ વર્ષનો વનવાસ દેવામાં આવ્યો, રામના દીકરા હતા ભગવાન રાઘવથી માંડી સૂર્યવંશી રાજા. તમે કથા આખી જાણો છો એટલે બહુ વાતને લંબાવતો નથી, પણ સૂર્યવંશી રાજા હું બાવીસ જાન્યુઆરી ઘણીવાર કહું છું, ભગવાન રાઘવ બિરાજમાન બન્યા અયોધ્યાના મંદિરમાં. એ સૂર્યવંશી રાજાની બત્રીસમી પેઢીએ ત્રિશુંક રાજા જન્મા. અને ત્રિશુંક રાજાના દીકરા, રામની પહેલાની વાત કરું છું, સાંભળજો, દીકરા હારા ક્યાં થાય?
મુકેશનાથ બાપુ, જે ફળિયામાં તમે મુઠ્ઠી ભરીને ઝાર નાખો તો ફટફટ ફૂટીને ધાણી થઈ જાય. ફળિયામાં ઝાર નાખો તો કબૂતર આવે, ચકલા આવે, પણ એના ફળિયામાં તમે ઉકળો કરો તો ગધાડા પાટુએ ફાટુએ આવે. ફળિયું કેવું કરવું છે તમારે જોવાનું, કર્મ કેવા કરવા છે તમારે જોવાનું. આ શ્રદ્ધાંજલિનો ડાયરો છે એટલે મારે જે વાતો કરવી છે એ વાતો સાહિત્યની કરવી છે. પછી તમને ગમતા ગીતો અહીંથી વાતો કરવાનો, પણ શ્રદ્ધાંજલિ કેવી હોય તો એ વાત આપને કરું, સાંભળી લેજો. બત્રીસમી પેઢી ત્રિશુક રાજાના દીકરા એટલે હરિચંદ્ર રાજા. હરિચંદ્ર રાજાનો દીકરો એટલે રોહિત. તમે જાણો છો, હું જાણું છું. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, આ તો કાબે અર્જુન લૂંટ્યા અહીં ધનુષ ને અહીં બાણ. દુનિયામાં સન્માન મારું તમારું નથી થતું, સમયનું સન્માન થાય છે, એટલું યાદ રાખજો યાર. સમય ન હોય તો સન્માન ન હોય, સમય ન હોય તો પૈસા ન હોય, સમય ન હોય તો સત્તાય ન હોય, સમય ન હોય તો દુનિયામાં કાંઈ ન હોય, એટલું યાદ રાખજો. સન્માન માણસનું નથી, સન્માન સમયનું થાય છે યાર. એક દી હાથીની અમાડી ઉપર બેહારી દે તો એનો સમાજ પાછો ગધાડે બેહારી દે. એ તમે જાણો છો, હું જાણું છું. પણ મારે જે વાત કરવી છે એ બત્રીસમી પેઢીએ ત્રિશુંગ રાજાના દીકરા હરિચંદ્ર રાજા અને એનો દીકરો એકનો એક રોહિત. બાપ અને દીકરો કેવા હોય. રોહિતને બહુ પ્રેમ કરે છે, પણ સમય ફર્યો, સમય આમ થપાટ મારી અને તમે જાણો છો હરિચંદ્ર રાજાનું હતું એટલું બધું વેચાવા મંડાણું, બધું વેચાઈ ગયું. ભરી બજારમાં એક દી હરિચંદ્ર રાજાને વેચાવાના દી આવી ગયા. અયોધ્યાનો રાજા સૂર્યવંશી રાજાને વેચાવવું પડે, પણ સમય બળવાન હતો. ભરી બજારમાં ઉભા રહી ગયા. તારામતી એ વેચાઈ ગયા, હરિચંદ્ર રાજા વેચાઈ ગયા, એકનો એક દીકરો રોહિત વેચાઈ ગયો. પોતાના બાપની સામે કોઈ દીકરો વેચાતો હોય, દુનિયાનો કયો બાપ હોય? ઠે વાગે તો એની ઉપાધિ કરતા હોય, પણ પોતાના બાપની સામે પોતાનો દીકરો હરાજીમાં ઉભો હોય, વેચાતો હોય, આ દુનિયાનો કયો બાપ જોઈ શકે? અને ઈ પોતાના બાપે નજરો નજર જોયું મારો દીકરો વેચાય છે, રોહિત વેચાય છે. પણ મને શ્રદ્ધાંજલિના માહોલમાં આ વાત પૂરી કરતા પહેલા કવિતા યાદ આવે છે. પરમવંદનીય પરમ પૂજ્ય ઇન્દ્રભારતી બાપુએ લખેલી આ કવિતા છે. બાપ કેવો હોય, બાપની છત્ર છાયા કેવી હોય, અને એ માટે મને યાદ આવે છે આ રામુભાઈ ઘુસાભાઈ શિયાળિયા એમની શ્રદ્ધાંજલિનો આ ડાયરો. સુરેશભાઈ, મને આ ગીત યાદ આવે છે. બાપુએ શું લખ્યું સાંભળજો આ કવિતા. કે એવો ઘેરો રે વડલો ને ઘેરો સાજડો રે લો, અનઘેરા કુટુંબમાં મારો બાપ જો મીઠો સાયુડો છે મારા બાપનો રેલો. એવો ઘેરો રે વડલો ને ઘેરો સાજડો રેલો. અનઘેરા કુટુંબમાં મારો બાપ જો મીઠો સાયુડો છે મારા બાપનો રેલો. જે પોતાના દીકરા માટે બાપે કર્યું છે એ દુનિયામાં પાડોશી નો કરી શકે, કાકાનો દીકરો ભાઈ નો કરી શકે, એ તો બાપ જ કરી શકે યાર. અને પોતાની નજર સામે જે પોતાના દીકરાને વેચાતો હરાજીમાં ઉભેલો જોયો, થાર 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 સૂર્યવંશી રાજા ધ્રુજવા મંડાણો. પણ સમય બલવાન હતો, સમયની સામે કોઈ હાલે એવી કન્ડિશન હતી નહીં. કરવું શું? તો હવે સાંભળજો, વેચાઈ જવું એ તો બરાબર છે, બધા વેચાઈ ગયા, પણ જીવનમાં સત્ય નો ચૂકવું એ મરદ માણાનું કામ છે. ખુશામત કરીને કોકના પગમાં બેન હાજી હાજી કરો, તમારે કોઈ દી દુશ્મન બને જ નહીં યાર. તાંબાના પતરા ઉપર હું લખી દઉં તમને, હાજી હાજી કરતા શીખી જાઓ અને કોઈના પગમાં ગળોટિયા મારતા શીખી જાઓ, દુનિયામાં કોઈ દી વાંધો ન પડે. ઝવેરચંદ મેઘાણી લખતા હતા, ધરા પર મારે કોઈ દુશ્મન નથી, એવો કાયરો અહંકાર કરતા મરદ માણાને ક્યાંક ને ક્યાંક ઝીણા મોટા વાંધા હોય. શું કામ? એ સત્યના માર્ગે હાલે છે અને સત્યને પકડીને હાલે એને તો કોઈ નડવાના છે, તમે જાણો છો. ખોટાની ટોળકીમાં ભળી જાઓ અને થાળી વગાડવા માંડો ભેળા હાલીને, તો તો દુનિયામાં ક્યાં તકલીફ હતી યાર. એક રાજા હતા, એક નખેતર વરસાદ વર્યો, કુવામાં પાણી એવું આવ્યું, તો આખું જે પાણી પીધું નગરવાળા બધા ગાંડા થઈ ગયા, પાણાના ઘા કરવા માંડ્યા. રજવાડામાં જે રાજા રહેતા એને ડેલી સામે પાણાના ઘા કરવા માંડ્યા. એટલે પ્રધાનને રાજાએ બોલાવીને પૂછ્યું કે આખું નગર ગાંડું થઈ ગયું છે, પાણાના ઘા કરે છે બધા, તો આ પ્રજા છે આપણી, આપણે રાજા છીએ, આને મરાય થોડી કે ન મરાય? કે તો આનો રસ્તો શું, આમાંથી બચવા માટેની બારી શું? પ્રધાન બહુ હોશિયાર હતો, એના રાજાના કાનમાં આવીને એટલું કીધું, સાંભળી લ્યો, આ બધાય ગાંડા થઈ ગયા છે અને તમે જો આની સામે બધું કે તોપુના નાળસા મૂકો તો તો આપણી રયત કહેવાય. આમાંથી બચવાનો એક જ રસ્તો છે કે ઘૂંટડો પાણી પી અને તમે આ ટોળકીમાં ભળી જાઓ એટલે તમારું રૂવાડું ખાંડું ન થાય, બાકી બીજો કોઈ રસ્તો નથી યાર. એમ ક્યારેક સજ્જન માણસોને પણ હું જોઉં છું કે ટોળકીમાં ભળવું પડે છે અને ન ભળે તો એને બાદબાકી થઈ જાય છે, એને થવું પડે છે. પણ સમય ચુકાવતો હોય છે, પોતાનો દીકરો વેચાઈ ગયો, પોતાની અર્ધાંગના વેચાઈ ગઈ. જે દીકરાને લાટકોટથી મોટો કર્યો તો એ દીકરો હરાજીમાં વેચાતો, એ બાપની વેદના કેવી હશે? દીકરો તો વેચાઈ ગયો.
પણ ઈ દીકરાને સરપટસ થયો અને તારામતી ઉપાડીને, વાત મોટી છે ટૂંકમાં કરું, તારામતી ઉપાડી અને બાપની આગળ આવી. રોહિતનો બાપ હતો હરિચંદ્ર રાજા, એ બાપની આગળ આવી અને આમ જ્યાં મળું મૂક્યું, સાહેબ બાપ વિયો જાય, દીકરાનો બાપ વિયો જાય તો પરિવાર એમ કે કે હજી ભગવાનની આપણા ઉપર કૃપા છે. બાકી બાપ મા બાપ બેઠા હોય, માવતર બેઠા હોય, કોઈના જુવાન દીકરા વયા જાય તો એ તો પાપ ફૂટ્યા કહેવાય. એ તો પરભવમાં કોઈ કોઈ સાધુ સંતોને હંતાપ્યા હોય તો બને. આવું પરિવારમાં મેં સાંભળ્યું છે. પણ બાપ વિયો જાય તો એમ કે કે દીકરા તો હજી છે, કાલ સવારે મોટા થઈ એના બાપની ખોટ પૂરવાના, એના પરિવારને. એ પોતાના દીકરાનું મળદું જે હામું જોયું હરિચંદ્ર રાજાએ, ત્યાં તો થર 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 સૂર્યવંશી રાજા ધ્રુજવા મંડાણો. અને તારામતીને એટલું કીધું કે તારામતી, રોહિત વયો ગયો કે હા વયો ગયો, અગ્નિ સંસ્કાર દેવા માટે હું તમારી આગળ આવી છું. એ શમશાનમાં હતા, અગ્નિ સંસ્કાર દેવાની, પણ તેથી પોતાના દીકરાનું મળું એક બાજુ મુકાવી દીધું. હા ભણજો આપણી સંસ્કૃતિ કેવી હતી. એટલે વર્ષો પછી આજ રામના મંદિરો બંધાણા, રામ બિરાજમાન થયા, એની પેઢીઓ કેવી હતી. એમના ભગવાન ન થવાય એના માટે પેઢીઓના તપ હોય ને તઈ દુનિયામાં હાકલ પડે યાર. અને તેથી પોતાના દીકરાના મળદાને એક બાજુ મૂકી દીધું અને તારામતીને એટલું કીધું કે દાણ દેવું પડશે. હું હવે હરિચંદ્ર રાજા અયોધ્યાનો કે સૂર્યવંશી રાજા, હવે હું કોઈ રાજા નથી, હું તો વેચાઈ ગયો છું ભરી બજારમાં. દાણ લીધા વિના દાગ નો દેવા દઉં. મને ખબર છે મારો દીકરો છે, દીકરાથી દુનિયામાં કઈ હોય નહીં, હું એનો બાપ છું. પણ સાંભળી લે તારામતી, હું નોકરી કરું છું, હું કોઈના આંગણે, કોઈના દ્વારે, કોઈના ઘરે વેચાઈ ગયેલો માણસ છું. આજ હું હરિચંદ્ર નથી. દાણ લીધા વિના દાગ નો દેવા દઉં. એક કલાક, બે કલાક, ત્રણ કલાક એ પોતાના દીકરાનું મળદું આમ એક બાજુ મુકાવી દીધું. તારામતી હુસકે ધ્રુસકે રોતી હતી અને હરિચંદ્ર રાજાને એટલું કહેશે કે જો તો ખરા તમારો દીકરો છે, જો તો ખરા તમારો દીકરો છે. અને તે દી એને કીધું કે દીકરો હોય તો ભલે હોય, મને ખબર છે પીડા મારાય છે, હું આહુડા પાડું છું મારા દીકરાના વિયોગમાં, પણ દાણ લીધા વિના દાગ નો દેવા દઉં. સાહેબ સત્યનો માર્ગ મેલ્યો નહીં. એટલે કીધું રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય બરુ વચન ન જાય. અને ઈ ભગવાને જ્યારે આમ જોયું ત્યાં તો ભગવાન બેઠો થઈ ગયો કે તારી ભલી થાય તારી હરિચંદ્ર રાજા, આવો સત્યવાદી રાજા છો. એ બત્રીસમી પેઢી હતી, સમજદાર છો એટલે વાત માંડું છું તમારી આગળ. ઈથી આગળ આવો તો ચાલીસમી પેઢી સગર રાજા થયા, જેને એકસો યજ્ઞ કર્યા. ઈથી આગળ આગળ હાલ્યા આવો એટલે રાજા અજ થયા. ઈથી આગળ આવો તો એક પછી એક રાજા દશરથ રાજા થયા. અને ભગવાન રાઘવજી આવ્યા ને, એ રામની તો સૂર્યવંશી રાજાની ચોસઠમી પેઢી હતી. અને એ ભગવાન રામનો જન્મ થયો, જેની પેઢીઓના પૂન ભેળા થાય હા, ન્યા ભગવાન આવે અને ન્યા ભગવાન વિષ્ણુનો અવતાર એટલે રામા અવતાર. તમે જાણો છો એ ભગવાન રાઘવે અવતાર લીધો, પણ મારે વાતું બાપની કરવી છે.